બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિસ્તારની ઘટના. કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે ખેતરમાં વીજ કરંટ લાગતા ત્રણના મોત. ખેતરમાં ઘાસચારો લેવા ગયેલા મહિલાનું વીજ કરંટથી મોત, જ્યારે ખેતરમાં રમી રહેલા બે બાળકોના પણ વીજ કરંટથી મોત. ખેતરમાં વીજ કરંટ લાગવાથી માતા, પુત્ર અને અન્ય એક પાડોશમાં રહેતી બાળકીનું મોત થતાં પરિવાર પર શોકની કાલીમા છવાઈ જવા પામી. ખેતરમાં ઘાસ લઈ રહ્યા હતા મહિલા અનંતરાબા વાઘેલા ખેતરમાં વીજ કરંટ લાગ્યો હતો. ઘટનાને પગલે માતા, પુત્ર અને અન્ય એક પાડોશી રહેતી બાળકીનું મોત. ત્રણેય મૃતકોની લાશને પીએમ અર્થે શિહોરી સરકારી હોસ્પિટલ લવાયા. બનાવને પગલે દિયોદર નાયબ પોલીસ અધિક્ષક માનકર સાહેબ તેમજ યુજીવીસીએલ ટીમ તેમજ શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી. મૃતકના નામ વિદ્યાબા વાઘેલા પાડોશી, રોહિતબા વાઘેલા પુત્ર, અંતરબા વાઘેલા માતા.
આજરોજ શિહોરી હોસ્પિટલ રેફરલ ખાતે ઉમરી ગામના વીજ કરંટ લાગવાથી માતા, પુત્ર અને બાળકીને હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને એમનું સારવાર દરમિયાન અહીં મૃત જાહેર કરેલ છે.